હાય, નમસ્કાર, જય જોહાર, જય આદિવાસી અને ફરીથી એક નવા વિડીયોમાં તમારું દિલથી સ્વાગત છે. તો મિત્રો, હવે યુટ્યુબ સોશિયલ મીડિયામાં આપણે એક્ટિવ થયા છે અને જે લોકો અત્યારે નવા જનરેશનના જે નવા ક્રિએટરો જે શરૂઆત કરવા જઈ રહ્યા છે, જે લોકો શરૂઆત કરી રહ્યા છે, જે લોકોએ શરૂઆત કરી દીધી છે, પણ શરૂઆતના સમયમાં ખરેખર સોશિયલ મીડિયામાં એટલું અઘરું કામ છે. ઘણી વખત તો આપણને એવું એવું લાગતું હોય છે કે આપણે સોશિયલ મીડિયામાં ઉતરશું અને પૈસા એકદમ છાપી દેશું, તો હું માનું ત્યાં સુધી એ શક્ય છે નહીં. જે માણસને રેગ્યુલર કામ કરવું હશે, જે વ્યક્તિને રેગ્યુલર જે કામ લઈને નીકળ્યો હશે, એ જ માણસ આ લાઈનમાં, એ જ વ્યક્તિ આ લાઈનમાં ઉતરે તો વિશેષ મજા આવશે. હવે વાત જાણે એમ કે છે કે તમે લોકો વ્લોગ શૂટ કરો છો, પણ વ્લોગની અંદર આપણે વ્લોગ ઘણા એવા નવા નવા એક ક્રિએટર ઊભા થાય છે, તો વ્લોગ બનાવો તો વ્લોગની હું શરૂઆત ક્યાંથી કરું? પહેલાં તો પ્રશ્ન એ ઊભો થાય કે હાલો એક કન્ટેન્ટ નક્કી કરું તો કન્ટેન્ટ મારે કરવો તો કરવો ક્યાંથી, બરાબર? અને કન્ટેન્ટ કરવા માટે તો બેસ્ટ તો કોઈ છે નહીં, પણ તમે વ્લોગિંગ કરવા માંગો છો, વિડીયો શૂટ કરવા માંગો છો, વિડીયો બનાવવા માંગો છો અને સોશિયલ મીડિયાની અંદર એક ક્રિએટર તરીકે એક કામ કરવા માંગો છો કે યુટ્યુબર તમે બનવા માંગો છો, જેટલા બી યુટ્યુબર છે અત્યારે જે સક્સેસ થયા છે અને સક્સેસ થઈ રહ્યા છે અને અત્યારના જનરેશનમાં જે લોકો બહાર આવી રહ્યા છે અને સારું એમનું જીવન વિતાવી રહ્યા છે અને સારી રીતે અર્નિંગ બી કરી રહ્યા છે. એવું નથી કે સોશિયલ મીડિયામાં બહુ સારી અર્નિંગ થાય છે, પણ જે લોકો નથી કરતા, કરી રહ્યા છે એમના માટે છે. કારણ કે હવે મેન વસ્તુ એ છે કે લોકોને તાત્કાલિક ઉતરવું છે અને ફટાફટ કરોડપતિ થઈ જતું, તો એ શક્ય છે નહીં, બરાબર? આના માટે આપણે ટકીને રહેવું પડશે, કામને સમજવું પડશે, જાણવું પડશે, શીખવું પડશે, તો જ તમે જિંદગીની અંદર કશું કરી શકશો, બાકી કરી શકો ને. હવે મેન વસ્તુ છે, તમારે ટોપિક નક્કી કરો કે તમે એક બ્લોગર છો, બરાબર? તો કેમેરા ફેસ કરતા શીખવું પડે. બીજી વસ્તુ, હવે એની જરૂરિયાત શું શું હોય આપણને એ વસ્તુ વિશે જાણવું જરૂરી છે કે વિડીયો કઈ જગ્યાએ આપણે શૂટ તો કરી લાવીએ પણ આપણને એડિટ કરતા ના આવડે તો એ બી પ્રોબ્લેમ છે. દરેક વસ્તુને ધ્યાનમાં રાખી એટલા માટે ધ્યાન, કારણ કે આપણે પોતે કરતા હોય ને તો શું છે, આપણને તકલીફ એટલી બધી મળે નહીં, અને કદાચ કોઈ બીજો વ્યક્તિ કરતો હોય તો આપણે શું થઈ જાય કે હારું એ વસ્તુને શક્ય જ નથી, કારણ કે બીજા પાસે આપણે કરાવીએ તો સામેવાળા પાસે ટાઈમ હોય ના હોય ને આપણે એના પાસે જવું અને આપણે પોતે કરીએ તો આપણે એને કેવી રીતે, કારણ કે આગળ જતાં આપણને તકલીફ ના પડે. તો મોબાઈલથી પણ સારી એવી એડિટિંગ કરી શકો છો અને તમે વ્લોગ બનાવી શકો છો, બરાબર. હવે આપણે વાત કરીએ કે તમે વ્લોગ શૂટ કરી રહ્યા છો. હવે ઘણી વખતે એવું થતું હોય છે કે વ્લોગિંગની અંદર તમે કન્ટેન્ટ કયા કયા તમારે કરવાના છે તમને ખાસ કહી દઉં. હવે કન્ટેન્ટની વાત આવે તો તમે દિનચર્યાની અંદર દિવસની અંદર એક વાય ને ઝેડ જે બી તમારું દિવસની અંદર ઉઠો, બેસો, ખાઓ, પીવો, ફરો, હરો, જે બી કામ કરો, જેને ખર્ચો નથી કરવો એના માટે તમે દિનચર્યાના દૈનિક વીડિયો, ડેલી વ્લોગ તમે બનાવો. તમારા ઘરેથી તમે કંઈક ગયા છો, ફરવા જાઓ છો, કંઈક જગ્યાએ જાઓ છો, કોઈકના ઘરે જાઓ છો, આ તે ફલાણું વગેરે વગેરે તમે બનાવો છો, બરાબર. ખાવા સવારેથી ઉઠથી ઉઠ્યા હોય ત્યાંથી લઈ અને સાંજે સુયા ત્યાં સુધીનો આપણે નક્કી કર્યું કે ચાલો ભાઈ આપણો વીડિયો શરૂ છે અને આપણે વીડિયો બનાવવાના છે, બરાબર. આમાં મેન વાત એ છે કે સાલું વીડિયો બનાવો તો સાલું કરું તો કરું શું યાર, દિમાગમાં બહુ અઘરું કામ છે. જે જગ્યાએ હું વીડિયો શૂટ કરી રહ્યો છું, તમે આજુબાજુ મારો પાછળનો જે નજારો જોઈ શકો ચારે બાજુ, આ બાજુ સરસ મજાની ગાયો પણ આવી ગઈ છે. હવે આજુબાજુ હું નજારો જ્યાં શૂટ કરું છું એ બાજુ અત્યારે કોઈ છે નહીં. આ પાછળ તમને કંપની જોવા મળે છે, બહુ સરસ મજાનું બેકગ્રાઉન્ડ છે. મને લોકેશન વ્યૂ, હું ઘણી વખત આ જગ્યા પર વીડિયો બનાવવા આવું છું, કારણ કે મેન વસ્તુ એ છે કે કારણ કે શું અમુક વસ્તુ શું છે સમજદારીને આપણે કંઈક માહિતીગાર વીડિયો બનાવીએ છીએ તો એ જગ્યા પર આ બાજુ પાછળથી તમને વ્યૂ નજર તો આ રસ્તો છે બાજુમાંથી, તો વાહનોની અવર જવર પણ છે, એવું નથી કે નથી. તો એના લીધે શું છે, ઘોંઘાટ છે અને ઘોંઘાટ નોઈસ આપણા વિડીયોમાં આવે અને પછી એના માટે બી બહુ સારી મહેનત કરવી પડે આપણે, તો એ બી બહુ જરૂરી છે. પણ એ બી આપણને આવડતું ના હોય તો પછી આપણે એના માટે શું કરીએ, બરાબર. હવે વાત હતી, આપણે ટોપિક હતો કે બ્લોગ બનાવવા છે, તો બ્લોગ બનાવતા પહેલાં આપણે કેવી રીતે મોબાઈલ પકડવાની રીત, જો આપણે મોબાઈલ ના પકડતા આવડે તો તમે ફેસ કેમેરો ના કરી શકો, બરાબર. ફોનને આ છે, બરાબર, તો ફ્રન્ટની અંદર એવી રીતે પકડવાનો છે કે આ તમે કે આવી રીતે ફેરવી શકો, તમે સામેનું જે લોકેશન બતાવી શકો. આ આ આવી રીતે તમે બોલો છો, બરાબર. હવે બોલવાનું શું છે કે તમે જે કંઈ બી ઇન્ટ્રો એવી રીતે નક્કી કરો, ઇન્ટ્રો મેન વસ્તુ છે. હવે આ તમે કેમેરો પકડી લીધો, આવી રીતે કેમેરો પકડી લીધો, બરાબર, જોઈ શકો છો તમે. આમ શું તમારે પાછળ ગમે ત્યાં નજારો લેવો હોય ને તો તમને તકલીફ ના. હવે ઇન્ટ્રો મેન વસ્તુ તમને કહી દઉં કે તમારે કોઈ ઇન્ટ્રો લેવો છે, બરાબર.
તો હાય નમસ્કાર, મારો મારો ઇન્ટ્રો છે કે હાય નમસ્કાર, જય જવાહર, જય આદિવાસી. હવે તમે ઇન્ટ્રો એવો નક્કી કરો, નક્કી કરવું પડે કે હા હું આવી રીતે આપી શકું છું કે નહીં. બીજી વસ્તુ, તમે શૂટ કરવા નીકળ્યા છો તો આજુબાજુના માહોલને જાણો, સમજો. અમુક જગ્યાએ ઘણી વખત એવું બી થતું હોય છે કે આપણે ક્યારે વિચારી બી ના હોય, એના વિશે કલ્પના બી ના કરી હોય કે આ જગ્યા અમુક ટાઈમે એવું થઈ જાય કે યાર હું જે જગ્યાએ વિડીયો શૂટ કરી રહ્યો છું, શૂટ કરવા જઈ રહ્યો છું, શું થાય, આપણે તે જગ્યા લોકેશન ઉપર પહોંચી ગયા હોય, લોકેશન પર પહોંચ્યા પણ અમુક જગ્યાએ એવી વસ્તુ હોય કે ત્યાં આગળ વિડીયો એલાઉ ના હોય, વિડીયો શૂટિંગનો એલાઉ ના હોય, તો દિમાગની અંદર યાર તમે વિચારી ના શકો, એટલા ખુશીથી ત્યાં આગળ આપણે પહોંચી ગયા હોય ને એમ થાય કે ભાઈ વિડીયો એલાઉ નથી. ઘણી વખત મારી સામે મારી સાથે થઈ ચૂકેલું છે ભાઈ, એટલા માટે કહું છું. એટલે તમે જે નવા નવા ક્રિએટર ઊભા થાવ છો એ હરેક વસ્તુને તમે જાણી લો, શીખી લો, સમજી લો. તો ભાઈ યુટ્યુબમાં તમે જોઈ લેજો યુટ્યુબરોને, ગુજરાતમાં જ એવા બહુ સારા યુટ્યુબરો છે, બહુ બધા છે. ઇન્ડસ્ટ્રીમાં બી કામ કરતા લોકો બી અત્યારે યુટ્યુબમાં એક્ટિવ થઈ શક્યા છે અને થયા છે. એ લોકો બી યુટ્યુબ કરતા હોય તો પછી સામાન્ય માણસને કરવામાં શું તકલીફ છે ભાઈ? બધા કરે છે, આપણે બી કરીએ, આપણું શું જવાનું છે? થશે તો વાહ વાહ, ના થાય તો વાહ વાહ, થવાની જ છે, બરાબર. જે થાય થાય, દેખાઈ જશે, બીજું શું. મેન વસ્તુ છે કે આપણા કન્ટેન્ટની અંદર થોડો દમ હોવો જોઈએ, આપણા કન્ટેન્ટમાં થોડી વિડીયોની ક્વોલિટી હોવી જોઈએ, ઓડિયોની બી ક્વોલિટી હોવી જોઈએ અને આપણી કામ કરવાની પદ્ધતિ સારી હોવી જોઈએ. આ બધી દરેક માહિતી હું તમારા માટે એટલા માટે કહું છું કારણ કે જીવનમાં જે માણસ એમ સમજી લેશે કે મને બધું આવડી ગયું, હું શીખી લીધું, તમે જ્યાં સુધી તમારી જાતને એ પોતાને એમ ના ઈચ્છો કે મને અત્યાર સુધી કશું આવડતું નથી, અને જે દિવસે તમે એમ માની લેશો કે મને બધું આવડી ગયું, મારાથી બેસ્ટ કોઈ છે નહીં, એ દિવસે ભૂલી જજો કે આપણું પત્તું કપાઈ ગયું જીવનમાં. ત્યાંથી તમારી સ્ટોપ, ગાડી સ્ટોપ જ થઈ જશે. આ હકીકત કહું છું. એટલે ક્યારે બી એવું ના વિચારવાનું કે જીવનની અંદર જે બી આપણું કામ છે અને જે બી આપણો કન્ટેન્ટ નક્કી કર્યો છે અને કન્ટેન્ટની અંદર આપણે કામ કરવા જઈ રહ્યા છે, તો ધ્યાનમાં એ રાખવાનું કે હંમેશા અપડેટ થતું રહેવાનું છે. ભલે તમે વિડીયો ગમે ત્યાંથી શૂટ કરતા હોય, ગમે તે લોકેશનથી બનાવતા હોય, પણ છતાં બી તમારે નવું નવું અપડેટ વિડીયો એડિટિંગમાં થતું રહેવાનું છે, તો જ તમે આગળ વધી શકશો. અને ડેલી કન્ટિન્યુ તમારે એક દિવસ, બે દિવસ જ્યારે ટાઈમ મળે, પણ અઠવાડિયાની અંદર ત્રણ વિડીયો તો તમારે કરવા જ પડશે અને અપલોડ કરવા જ પડશે. કારણ કે શું છે, જે બી તમારા સબસ્ક્રાઈબ છે, જે બી તમારા સબસ્ક્રાઈબ મેમ્બર છે, એ લોકોને આશા હોય કે યાર હવે આ આ ચેનલ આપણે સબસ્ક્રાઈબ કરી છે તો આવનાર કંઈક નવું લઈને આવશે, તો એના આપણા માટે કંઈક મજા આવશે જોવાની. તો જે બી આપણો વ્યુઅર્સ હોય એને બી ખુશી થાય, એટલા માટે તો આપણને સારી સારી કોમેન્ટો કરતા હોય છે, લાઈક કરતા હોય, વિડીયોને લાઈક કરતા હોય છે, દોસ્તો મિત્રો સુધી શેર કરે છે. તો કેમ કરતા હોય છે? એટલા માટે કરતા, એ લોકોને બી અંદરથી મજા આવી જોઈએ. અત્યારે જેમ જેમ જનરેશન બદલાય છે તેમ તેમ કન્ટેન્ટની અંદર લોકોને બી અલગ છે. પહેલાં એટલી બધી ક્વોલિટી નથી, હવે એચડી ક્વોલિટી, હવે એચડી છોડો, ફોર કે એટલે ફૂલ એચડી જોઈએ છે. લો, જેમ જેમ જમા જેમ જેમ જે ટેકનિક જે ટેકનિશિયલ જેમ જેમ અપડેટ થતા જાય છે તો આપણે બી અપડેટ થવું ખૂબ જરૂરી છે, બરાબર? હવે મેઇન ટોપિક, કારણ કે વીડિયો લોંગ થઈ જશે અહીંયા સુધી. પદ્ધતિ તો તમને મેં કીધી છે કે વિડીયોની અંદર તમારે ફોન એવી રીતે પકડવાનો છે એ બી મેં બતાવ્યું છે, બરાબર? બીજી વસ્તુ, જે જે જરૂરી વસ્તુ, જે જે જરૂરી વાતો હતી એ બી મેં કીધી છે તમને. એના પર તમે ધ્યાન કરો, એના પર ફોકસ કરો. જે બી કામ કરો છો, જે સોશિયલ મીડિયામાં એક્ટિવ થયા છો તો એના માટે એના પર ધ્યાન આપો. કદાચ આપણું ભણતર શરૂ હોય તો એનામાં બી ફોકસ જરૂરી છે, કારણ કે પેલું ભણવાનું પછી સોશિયલ મીડિયા કરવાનું. અમે લોકોએ ઓલરેડી કરી લીધું છે, જ્યાં સુધી કરતા હતા ત્યાં સુધી કોઈ સોશિયલ મીડિયામાં એક્ટિવ થયા નથી. અત્યારે ફ્રી છીએ, જોબ કરીએ છીએ, ફ્રી ટાઈમમાં આવું કામ કરીએ છીએ અને તમારા સુધી અવનવી વાતો લાવીએ છીએ, બરાબર? બાકી વિડીયોને એન્ડ સુધી જોજો અને એન્જોય કરજો, સપોર્ટ કરજો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને વિડીયોને એન્ડ સુધી તબ તક વિડીયોને એન્જોય કરો. મળે એક નવા વિડીયોમાં. જય જોહાર, જય આદિવાસી.